ભારતના બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભુજમાં આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર આરોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભારતીય બંધારણના આમુખનું વાંચન કરી બંધારણના રક્ષણના સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ જણાવ્યું હતું કે ડોક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણ સભાના અધ્યક્ષ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ બનાવ્યા હતા. સૌ કોંગ્રેસી આગેવાનોએ બંધારણની રક્ષા માટે સંકલ્પ લીધા હતા. કચ્છ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિના ઉપપ્રમુખ ધીરજ ગરવાએ આમુખનું વાંચન કરી સંકલ્પ લેવડાવ્યા હતા. આ વેળાએ વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસથી અમલમાં આવેલ સંવિધાનને આજે પંચોતેર વર્ષ પૂરા થયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બનાવવામાં આવેલો વિશ્વનો શ્રેષ્ઠ બંધારણ પૈકીનો એક બંધારણ એ દિવસથી ભારતમાં અમલમાં આવ્યો અને જે અસમાન અસમાનતાઓ હતી એ દૂર થઈ. દરેક વર્ગને, દરેક તબક્કાને પૂરેપૂરો ન્યાય મળે, પૂરી સમાનતા મળે એના માટે કરીને જે બંધારણ બનાવવામાં આવ્યું છે, વિશ્વના શ્રેષ્ઠ જે અલગ અલગ દેશોના બંધારણમાંથી શ્રેષ્ઠ જે વસ્તુ હતી એ લઈને ભારતનું બંધારણ બનાવવામાં આવ્યું છે. જવાહરલાલ નહેરુના વડપણ હેઠળની કોંગ્રેસ સરકારના સમયથી અમલમાં આવેલો આ બંધારણ થકી આજે આપણા દેશમાં લોકોની સ્વતંત્રતા ટકી રહી છે. આજે જ્યારે સરમુખત્યારશાહી ધરાવતા, માનસિકતા ધરાવતા લોકો સત્તામાં છે, ત્યારે ખાસ આપણે બાબા સાહેબને યાદ કરવા જોઈએ. બાબા સાહેબ આંબેડકરે જે વસ્તુઓને નાબૂદ કરી હતી અને ફરીથી આ કાળા અંગ્રેજો આજે અમલમાં આવી રહ્યા છે, ત્યારે આપણે આશા રાખીએ કે ફરીથી ભારતમાં એક બંધારણ અને કાયદાથી ચાલતો દેશ બને અને આવા સરમુખત્યારી લોકો સત્તામાંથી બહાર જાય.